નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું ઝાલાવાડની રાજપૂતાણી વિશે. સત્ય ઘટના. હજારો વંદન ઝાલાવાડની રાજપૂતાણીને. થોડા વર્ષ અગાઉની આ વાત છે. ઝાલાવાડની ધરા પર મૂળી તાલુકાના ટીકર ગામમાં મોહનબા નામક એક રાજપૂતાણી પોતાના 3 મહિનાના પુત્રને ઓસરીમાં રાખેલા ઘોડિયામાં ઝુલાવી રહી છે. પતિ દિલીપસિંહ ચૌહાણજી હજી હમણાં જ સરહદ પર શહીદને વર્યા છે. માતૃભૂમિની રક્ષા કાજે એણે પોતાના પ્રાણ ન્યોછાવર કરી દીધા છે. પોતાના લાડકાનું મોઢું એ ભાળી શક્યા નથી. મોહનબાના ગર્ભમાં પુત્ર ઉછરી રહ્યો હતો અને એ જ ટાણે બાપ સરહદ પર દુશ્મનો સામે રાજપૂતી રીતને ઉજળી કરીને દિલીપસિંહજી ચૌહાણ અમર શહીદને વર્યા હતા. ઘરના ફળિયાની સુંદરતા અને ચોખ્ખાઈ ઉડીને આંખે વળગે તેવી છે. આંગણામાં તુલસીના છોડ મહેકી રહ્યા છે. શીતળ છાંયડો આપે એવા વૃક્ષો છે અને પરંપરાગત લીંપણ ગૂંપણથી કચાયેલા ક્ષત્રિયાણીના હાથોને નાનકડા ઘરને અનેરી સુંદરતા આપી હતી. ઓસરીમાંથી ધીરે સાદે હાલરડાના સૂરો સંભળાય છે. બહાર એ વખતે સુરેન્દ્રનગરના કલેક્ટરશ્રીનો કાફલો આ ક્ષત્રિયાણીના ઘર આગળ આવી પહોંચ્યો છે. ઝાંપો ખોલીને કલેક્ટર આગળ વધે છે. ફળિયાની મોહકતા તરફ ઘડીકભર એ જોયા કરે છે ત્યાં અંદરથી ફરી સપ્તસિંધુના સૌમ્ય રંગે રંગાયેલ હોય તેવા સુંદર સૂર સંભળાય છે. તલવારો જોશે એ વીરાને તલવારો જોશે રે, માથા પાપીઓના રોળાવાને તલવારો જોશે રે. કલેક્ટર ઘડીભર થંભી ગયા. આ અપૂર્વ ખુમારીભર્યા સૂરોથી એ આફરીન પોકારી ઉઠ્યા અને સાથે થોડું આશ્ચર્ય પણ થયું, કેમકે પોતે તો એવી ધારણા બાંધેલી કે શહીદની આ સ્ત્રી આંસુ સારતી બેઠી હશે, રડતી કકળતી હશે, પણ અહીં તો એથી સાવ ઊલટું હતું. પોતાના પારણે ઝૂલતા બાળકને એ તો ઊલટી ખુમારીના પાઠ ભણાવી રહી હતી. આંગણામાં અવાજ થતાં મોહનબા બહાર આવ્યા. કલેક્ટરે એના મુખ સામે જોયું. ગૌરવર્ણી લાલિમા પર એક અપૂર્વ તેજ ઝગારા મારતું હતું. આંખો આ ક્ષત્રિયાણીમાં સૌમ્ય અને રૌદ્ર એમ બંને ભાવ એકસાથે વસી રહ્યા હોવાનું સ્પષ્ટપણે દર્શાવતી હતી. ધીમે રહીને કલેક્ટરે કહ્યું, "બહેન, આપના પતિએ દેશ માટે અમૂલ્ય બલિદાન આપ્યું છે. એના પ્રાણત્યાગને દેશ ક્યારેય નહીં ભૂલી શકે." મોહનબા સાંભળી રહ્યાં. તેણે કલેક્ટરની સાથે આવેલ માણસો પર એક અછડતી નજર ફેરવી. "એમના એ બલિદાન માટે." કલેક્ટર પોતાના હાથના રહેલા ચેક આગળ ધર્યો. "સરકારે આપના ભરણપોષણ અને ગુજરાન માટે આ 50,000 રૂપિયા આપ્યા છે." મોહનબાએ કલેક્ટરના હાથમાં રહેલા ચેક સામે નજર કરી. પછી તેણે ચેક હાથમાં લીધો અને બધાના દેખતા ચેકને ફાડી અને તેના ટુકડા ફેંકી દીધા. કલેક્ટર સમેતના માણસો આભા બનીને જોઈ રહ્યા. "અરે! પણ તમે ફાડી શા માટે નાખ્યો?" "બા, આ તો સરકારે આટલા આપ્યા છે તે મારી મજબૂરી છે. બાકી જો ઓછા થતા હોય તો હું મારા ઘરના થોડા ઘણા ઉમેરું." કલેક્ટરે કહ્યું. મોહનબા થોડીવાર કલેક્ટરના ચહેરા સામે તાકી રહ્યા. પછી બોલ્યાં, "ભાઈ, મારો ધણી કોના માટે કુરબાન થયો છે? મા ભોમ માટે. બસ તો પછી? જે દીકરા એની મા માટે થઈને શીશ કપાવે એની વહુઆરુ જો પૈસા ખાવા માંડે તો ફરી આ દેશમાં એવો કોઈ માડીજાયો ના જન્મે ભાઈ." રાજપૂતાણી બોલી રહી. એના એક એક શબ્દે કોઈ દિવ્ય વાણી ઝરી રહી હતી. કલેક્ટર એની ખુમારી જોઈ જ રહ્યો. રાજપૂતાણીની આંખોમાંથી ઝરતા તેજ સામે નજર નાખવાની કોઈની હિંમત ના રહી. આખરે માંડ કલેક્ટર બોલી શક્યો, "પણ બા, તો આપને અમે વળતર કઈ રીતે આપીએ?" એના જવાબમાં ઝાલાવાડની એ ક્ષત્રિયાણીએ ઓસરીમાં રહેલા પારણા સામે આંગળી સીંધી અને બોલી, "વળતર? કલેક્ટર સાહેબ, આ પારણામાં ઝૂલતા મારા સાવજને એ 20-21 વર્ષનો થાયને એટલે મિલિટરીમાં ભરતી કરાવજો ને એને સરહદ પર લઈ જજો. અને મારો આ લાડકો એના બાપને મારગ હાલીને 50-50 પાકિસ્તાની દુશ્મનોના માથા વાઢીને આવેને ત્યારે એના બાપના મોતનું વળતર મને મળે સાહેબ. બાકી 50,000 કે 50 કરોડ રૂપિયામાં આ ક્ષત્રિયના ખોરડાનું વળતર ન વળે સાહેબ.
અમારે મન રૂપિયા કરતાં બલિદાન વધુ મોંઘા છે. રાજપૂતાણીની આંખમાંથી અંગારા ઝરતા હતા. કલેક્ટર અને એની સાથેના માણસોને આ સ્ત્રીના સાક્ષાત દુર્ગાના દર્શન થતા હતા. આ જોગમાયા સામે બોલી પણ શું શકાય? જગદંબાના સ્વરૂપ જેવી ભરતી સ્ત્રીને બધા મનોમન વંદન કરી રહ્યા. આ પ્રસંગ સત્ય ઘટનાનો છે. સુરેન્દ્રનગરમાં મૂળી તાલુકાની આ વાત છે. Thank you મિત્રો.